झुकेगा नहीं साला।
અવનવા વિચાર આવશે મગજમાં અને કંઈક ફેલ થવાના છે આજ ઘરે.
હા, મગજમાં.
આ દેશી ખાતર, આ છાણિયું ખાતર, માટી અને કમ્પોસ્ટ મિક્સ કરી અને તૈયાર કરી લઈને. હાલો, ધારાબેનની આતુરતાનો અંત આવી ગયો.
તમને બધાને ભૂખ લાગી હોય તો આવી જાઓ તમે.
થારા માણાનું નામ લઈને પેલો દા કર.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો, નહીં 10 વાગ્યાનો ને અંજુ બેસી ગઈ છે હિંડોળે. અંધારામાં દેખાતું નથી અંજુ.
હા, લાઈટ નથી ને એટલે સાહેબને મોતી આવી ગયો, દેખાતું નથી. એટલે તો બે બે લાઈટો ઘરમાં ચાલુ કરવી પડે. શું કેવું તમારું, મને કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. અમારી લવ ભેજામારી અને મસ્તીની પણ શરૂઆત થઈ ગઈ છે. આજે લાઇટ રાણી ગયા છે રિહામણે, એટલે 2:30-3 વાગે મનામણા કરીને સાહેબ તેડી આવશે તો આવી જાય, નહીંતર હાંજે આવશે. એટલે નક્કી નથી, બધી સાહેબ ઉપર આધાર છે. જીવ બી ના હો મારા સાહેબ.
<laughs>
મારા સાહેબ તો મને મનાવવા નથી આવતો તો એને ક્યાંથી મનાવવા જાય કાં?
હા.
ચાલો, આજ તો આખા ગામમાં લાઇટનો કાપ છે, એટલે હવે જોઈએ લાઇટ કઈ આવે. એટલે આજ તો ઓસરીમાં જ ધામા નાખ્યા છે. સવારનો ચા નાસ્તો એમાં આજ ઓસરીમાં જ કર્યો હતો. બપોરા આજ ઓસરીમાં જ કરવાના છે, એમ કે ઘરમાં તો આ બફારો ઉકળાટ જ થાય, પણ કાલ કરતાં જ વાતાવરણ થોડુંક ઠંડુ છે, વાંધો નથી. બાપ દીકરી બે જો અહીંથી પથારી ઉપાડીને ફરિયામાં કરી, એમ જો ખાટલો ને ગોદડું ને પાથરું ને ધારાબેન તો ચશ્મા પહેરીને પુષ્પાની જેમ પગ ઉપર પગ ચડાવીને પડ્યા. હજી નાવાનું બાકી છે.
ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
झुकेगा नहीं साला।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આગળ હું હાવેણી લઈને તો તું ને તાર બાપા બે ઝૂકી જાઓ.
જો જો જો, ધમકી દીધી ને જો. માણા જાય તો જાય ક્યાં?
આ મમ્મી,
પાછા આમ વિડીયોમાં એમ કે હું કોઈ દી કાંઈ ન કહું.
તો હું કઈ બોલી, બીજું કઈ બોલી? તમે બધા મને કહેજો.
જો સાથ છે ને, કોને ખબર હોય કે દુઃખ કોને ખબર હોય?
હા,
જેને દુઃખ આવ્યું હોય એને જ ખબર હોય.
તને શું દુઃખ આવી ગયું બધું?
નહીં
ક્યાં
એના દુઃખની તો વાત જવા દો, વેકેશનમાં હોમવર્ક કરવું પડે. પછી એક કાતરે ને એક કાતરે 2 કલાક હોમવર્ક કરવું એ દુઃખ ન કહેવાય સાહેબ? અત્યારે વેકેશનમાં બધા ફરવા જાય, રમે, મજા કરે, ધારાબેન હોમવર્ક કરે, આનાથી મોટું કેવું દુઃખ હોય? તમે બધા કહેજો કમેન્ટમાં, ધારાની વાત સાચી છે કે ખોટી? તો હાલો, વાતો નથી કરવી, સાહેબ નવરા છે, મારે ઘણા બધા કામ પડ્યા છે.
એ પપ્પા કરાવજો.
ધારાને હજી મારે સલવાર સિવાઈ ગઈ છે અને કુર્તી કટિંગ કરીને સીવવાની છે. કાલનું અધૂરું કામ પડ્યું પૂરું કરી લઉં અને પછી જોઈએ બપોરની રસોઈમાં હું બનાવીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને આજના વિડીયોમાં તમને છે ને ખરેખર પાગલપંથી જ જોવા મળશે, કેમ કે લાઇટ નથી ને એટલે અવનવા વિચાર આવશે મગજમાં અને કંઈક ખેલ થવાના છે આજ ઘરે.
હા, મગજમાં
ઘરે હોય એટલે આજ થાય, કેમ કે બહાર ગયા હોય તો વાંધો નથી, પણ હવે બહાર જઈને ક્યાં જવું? અમે ઘરના છે કેદી તો ઘરમાં જ પુરાઈને રહેવાનું છે, અમને બહાર હવા ન લાગે.
મમ્મી, મમ્મી, મને.
હારું હાલો ભૈરા છે ને, ઘટે કઈ?
કાંઈ ઘટે નહીં, માં ઉપર ગઈ.
હા, તો કેવા બોલ્યા જોજી તમે? છોકરા મા બાપ ઉપર ન જાય તો કોઈ પાડોશી ઉપર જાય?
એ મા દીકરી બે હરખી છે એમ કહો. જો
જેઠિયો.
જા, આ રીતના જ આમ ડોળા કાઢે અંજુ. આ વિડીયો ન ચાલુ હોય ને એટલે આમ કરીને ડોળા કાઢે એટલે આપણે હંધું એમ
હા હા હા, ભૂલી જાય.
ભૂલી જાય. હા,
સારું હાલો, ધારા નવડાવીને તૈયાર કરી દો, પછી મળીએ. ફ્રેન્ડ, ધારાબેન નાઈને મસ્ત એવા તૈયાર થઈ ગયા છે, પણ હવે ન્યા શું કરે કઈ ખબર નહીં. શું કરો ધારાબેન? કલર લીધા તે? વારે વાહ, આજ તો જો કંઈક નવી હેરસ્ટાઈલ વાયરી ને અડધો કિલો લિપસ્ટિક કરી. હવે ધારાબેન જાય છે ગીતાબેનની ઘરે રમવા, એ ગઈ રમકડા લઈને. સારું હાલો. અને સાહેબ તો આજ આરામમાં છે. આજ મને એમ છે કે હાઈન લગી અહીંથી ખાટલો ઉઠવાનો નથી. હાલો તમને કામ આપું. જો આ નારિયેલના છોતા છે ને, એને બેઠા બેઠા તોડીને નાના નાના કટકા કરો. તમે નવરા બેઠા ને ખાટલે જ બેસીને આ કામ કરવાનું છે. આપણે આમાંથી છે ને કમ્પોઝ બનાવવાનું છે, એટલે આ ઝાડવામાં નાખવાનું.
પણ અત્યારે આજ લાઈટ નથી, શાંતિ.
એ લાઇટ નથી એટલે આમ ગોદડું કરી દો ભેગું અને અહીંયા ખાટલે બેહું, તમને છબલું આપું ને કાતર આપું, હાથેથી થતા હાથે, તમને જેમ ફાવે એમ, પણ તમે નવરા ન બેહો. મારાથી નવરું માણા ન જોવાય, કંઈક ને કંઈક કામ કરતું રહેવાનું.
હમણાં કેરી લેવા ગયો ને કેરી, તો કેરી મેં ભાઈને પૂછ્યું, મેં કીધું કેરી સારી તો હે ને?
હમ
મને કે વિશ્વાસ રાખો, મસ્ત કેરી છે.
હમ
પછી કેરી વીણી લીધી, વજન કર્યો, મેં કીધું સ્વાદ તો મસ્ત આવશે ને? તો મને કે વિશ્વાસ રાખો.
હમ
પછી ભાવ તાલ કર્યો, કીધું ભાઈ ભાવ હરખો હરખો લઈ ગયો ભાઈ.
હમ હમ
મને કે પછી કેરીવાળાનો મગજ ગયો, મને કે તમારા લગ્નને 2 દસકા પૂરા થઈ ગયા લાગે.
હમ
મેં કીધું તમને કેમ ખબર? મને કે એ જ આ નાની નાની વાતોમાં એ કે ટોક ટોક કરતા હોય.
વારે વાહ, એટલે
એક ફેરી છેતરાઈ લે મારા લગ્ન. એટલે મેં કીધું આ મેં કીધું અંજુને વાત કરવી કે ન કરવી.
એટલે તમે છેતરાણા, બે ધક્કા પૂરા થઈ ગયા પછી છેતરાણા તો હજી કઈ વયું નથી ગયું, મગ ચોખા ભળી નથી ગયા.
એમને એ લગ્નમાં એ કે છેતરાના હોય ને એ માણસો જ કે ટક ટક કરતા હોય.
હે, એ તમારા જેવા હોય ને તમને પ્રશ્ન કરે. એ કેરી વાળો એવો ને તમે એવા, તો જ બે હરખ્યા થઈ જાવ.
હા, દઈ દો, બીજું હું દઈ દો, દઈ દો.
આ દઈ દીધું, લઈ લ્યો, એ મારે લઈને દેવાનું.
હાલ છબલા છબલું લાવો તો બીજું શું કરવું?
જોયું ને સાહેબ પાસે વાતું કેવી હોય? સાહેબ પાસે કંઈક અનોખી જ વાતું હોય. મને ખબર હતી કંઈક કામ ચીંધે ને એટલે કંઈક ટૂચકો લઈને આવશે. અને એ બેઠા બેઠા અમે નવરા બેઠા હોય ને એટલે કંઈક ને કંઈક વિચારીને આઈની વાત આઈને આઈની વાત આઈ કરી ને કેવડી વાત જોડી અને મોટી વાતની એક કહાની બનાવી નાખે.
ના બાપા ના, એવું કઈ નથી. કેરીવાળા હકીકતમાં મને કીધું એમ.
એટલે એને તમારા મોઢું જોઈને ખબર પડી ગઈ કે તમારે બે ધક્કા વયા ગયા.
હા, ખબર પડી ગઈ. ભાઈ એને અંદાજ આવી છે ને.
આ લખ્યું તું
ના ના, એ કે નાની નાની વાતમાં જે ટોક આમ વિચારીને લેતા હોય ને કે આવી જ નીકળશે, સારી નીકળશે, સારી નીકળશે. એક ફેરી કે છેતરાનો હોય ને એ જ માણસ કે નાની નાની.
તો પણ તમને કોને કીધું તું? મેં ક્યાં તમને આમંત્રણ કીધું તું?
હવે એ જે મેં કીધું જે કઈ થયું.
જો આ છેતરાણા, જો આ છેતરાણા મારી હારે લગ્ન કરી. હવે તમને બે ધક્કા પછી ખબર પડી છેતરાણા?
ના ના, એ કેરી વાળાને કહેવાનું, હું ક્યાં છેતરાનો?
હમ તો એ કેરી વાળો તો હા તમારો માઈસીનો દીકરો થતો હશે, તે જોઈને ખબર પડી ગઈ.
કેરી વાળો કહેવાનું માગે, કેરી વાળો એમ કે છે, હું થોડુંક કહું એમ.
કેતા જાય ને તો કે હું થોડો એમ કહું જોઉં. સારું હાલો મળ્યા, હું પેલા આને છપલું આપી દઉં એટલે એના કામે વર્ગી જાય, નહીંતર છે ને આવી જ રીતના બોલ બોલ કરી અને મારું ભેજું પકવશે. અને ટાઈમ 10:30 10:45નો થઈ ગયો છે. હાલો હાલો, જો અહીંયા પડ્યું છે છબલું આપી દઉં. પપ્પા લોહીના ઉકારા છે,
કાતર કોણ દે?
નથી દેવી. કાતર દો ને છબલું દો ને અહીં બધું તૈયાર કરીને દો તો એ કામ કરીને દે. અમે રસોઈ કરીએ તો એમ કહીએ કે પાણીને કરશો ભરી દો ને શાકભાજી સુધારી દો.
ઘણી ફેરી કીધું, ઘણી ફેરી કરવા લાગુ હું.
હે હા, શું કરવા લાગો? ખાવાનું કામ કરવા લાગો? છબલું લઈ આવીને આપી દીધું, કાતરે આપી દીધી. ને હવે જોઈએ કેટલી વાર લાગે આ નારિયેલના છોતામાંથી કટિંગ કરી અને કમ્પોઝ બનાવતા. કેમ કે નવરા બેઠા એટલે કંઈક કામ આપવું જ જોઈએ. નવરું બેસે ને એ માણા મન ન ગમે. કંઈક ને કંઈક કામ કરે ને તો એ માણા સારું લાગે કે નહીં ભાઈ કામ કરે.
રૂડું રૂપાળું લાગે, કામ ન કરે ને.
તમે અહીં નવરા આમ ખાટલે બેઠા હોય ને તો એ જોઈને મારો જીવ ભરે સાહેબ, કે હું ઘરના કામ કરું ને તમે કેમ નવરા બેઠા? એટલે મારાથી ન જોઈ.
જો કેરી વાળાની વાત સાચી છે.
સાચી જ હોય ને.
ટાઈમ થયો છે 12 વાગ્યાનો ને અંજુએ જુગાડ કરી લીધો ખાતર, દેશી ખાતર બનાવવાનો. ને હજુ અહીંયા દેશી સાણા ભાંગે છે.
સાણા દેશી જ હોય, વિલાયતી ન હોય.
ને આ દેશી નારિયેળનો ભૂકો છે, કમ્પોસ્ટ.
આ કમ્પોસ્ટ છે.
હા, અને આ ઓલા રવિવારે આપણા પાંદડા કર્યા હતા ને, ધૂળના પાંદડાનો હંધો ભૂકો થયો તો એ ખાતર છે.
તો એક કલાક એ ખાતર છે, કાળી માટી.
અને અહીંયા છે કાળી માટી.
અને આ કમ્પોસ્ટ છે ને કલાક એક મેન સાહેબે મહેનત કરી ને ત્યારે આટલું કમ્પોસ્ટ તૈયાર થયું છે. અને અમે વેચાતું નર્સરીમાંથી કમ્પોસ્ટ લઈ આવ્યા ને 70 રૂપિયાનું 100 ગ્રામ આવ્યું હતું. એટલે હિસાબ કરો 700 રૂપિયાનું કિલો થયું. 700નું થયું ને સાહેબ?
હા, 700 રૂપિયાનો કિલો.
તો એટલું મોંઘું આવે. અત્યારે કલાક એક મહેનત કરીને તો મફતમાં મસ્ત એવું કમ્પોસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે આ દેશી ખાતર, આ છાણિયું ખાતર, માટી અને કમ્પોસ્ટ મિક્સ કરી અને તૈયાર કરી લઈને આજે એક દી આમાં રહેવા દઈ અને પછી આ બધા કુંડામાં છે ને માટી બદલાવીને આ કમ્પોસ્ટનું આપણે ખાતર એડ કરી દેવું ને તો આમાં એક દિવસ પાણી મોડું પાઈએ ને ઝાડવાને તો પણ એને છે ને પાણીની કમી ન રહે. કેમ કે કમ્પોસ્ટ છે ને પાણીનો સોર્સ વધારે કરે. નર્સરીમાં ને એ લોકો બધા જ્યારે ઝાડવા વાવે ને જે ઓલામાં કલમ તૈયાર કરે એમાં કમ્પોસ્ટનો ઉપયોગ કરે, એટલે એને છે ને એક દિવસ મોડું પાણી મળે ને તો હાલે.
હા
એટલે આ પાણી ન પાઈએ ને તો હાલે, તો બહુ જ ઉપયોગી છે. તો આવો છે ને મફત જુગાડ કરાય, મંદિરે દર્શન કરી આવાય, ત્યાંથી નારિયેળના છોતા લઈ આવાય ને પછી ટાઈમ હોય ને તો આ રીતના કમ્પોસ્ટ તૈયાર કરી લેવાય.
હા
તો મફતમાં છે ને હજારો રૂપિયાનું કિલો મળતું ખાતર ઘરે મફતમાં તૈયાર થઈ જાય. પણ તમારે થોડીક મહેનત કરવી પડે. કોઈ પણ વસ્તુ મહેનત કર્યા વગર તો શક્ય નથી.
હા,
જમવા બેસીએ ને તો રોટલીનું બટકું આપણે ચાવવું પડે ત્યારે ગળે ઉતરે.
મારા જેવા હનુમાન દાદાના મંદિરે ન જવું હોય તો કે આજ તમે જઈ આવો સાહેબ, કે દર્શન કરી આવો. પછી રહી રહીને મને લાઈટ થઈ
કઈ નહીં સાહેબ, તમે જાવ જ છો પણ તમે દર વખતે ભૂલી જાવ. આજ વખતે મને યાદ આવી ગયું ને તો સાહેબને કાલ તબિયત બરાબર નહોતી.
ને આ શનિવારે નહોતું જવું મારે.
હા, તબિયત બરાબર નહોતી ને એટલે નહોતું જવું, પણ મેં ધરાર મોકલા કે નહીં દર્શન કરી આવો ને નારિયેળના ચોથા લઈ આવો. તો હાલો હવે પેલા મિક્સ કરીને ખાતર તૈયાર કરી લો ને પછી તમને બતાવું.
હાલો ફ્રેન્ડ, ખાતર થઈ ગયું છે તૈયાર. જેને ફૂલ ઝાડ વાવવા હોય ખાતર લઈ જાઓ અહીંથી.
જરૂર હોય લઈ જાજો. તો મસ્ત એવું બધોય ઘરનો જુગાડ કરી અને મફતમાં મસ્ત એવું છે ને દેશી ખાતર તૈયાર કરી લીધું છે. તો તમને આઈડિયા કેવો લાગ્યો ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હવે આને છે ને એક ટબમાં ભરીને રાખી દઉં. બપોરે છે ને થોડુંક ટાઢું વાતાવરણ થાય ને એટલે બધા કુંડિયામાં ખાતરને છે ને ભરી દઈએ. અડધી ધૂળ કાઢીને અડધી આ મિક્સ કરી દઈએ એટલે થઈ જાય.
હા.
તો અત્યારે તો કેમ કે બધા ઝાડવામાં પાણી પાયું એટલે ભીના છે, બપોર પછી આ કામ લેવું. તો અત્યારે જો લાઇટ નથી ને તો લાઇટ નહોતી એટલે ટાઈમનો સદુપયોગ કર્યો અને આ કે દિવસ ત્યાં વિચારતી હતી, આજ ફાઇનલી ખાતરે બનીને તૈયાર થઈ ગયું. તો સારું હાલો હવે આને ભરીને રાખી દઉં ને પછી હવે બપોરની રસોઈની તૈયારી કરીએ. કેમ કે 12, 12:15 વાગી ગયા હશે.
અને અમારે ધારાબેનને ખાવો છે ગોલો ને આજે ગોલાની રાહ જોઈને બેઠા ને તો ગોલાવાળા ભાઈ નથી આવતા. કા ધારા?
હવે કેટલી કલાક થઈ?
ગોલાની તલબ હોઈ જાય છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હવે કેટલા વાગ્યા?
મને કમેન્ટમાં જરૂરથી કહેજો આ દેશી ખાતરનો આઈડિયા તમને કેવો લાગ્યો એ. હાલો, ધારાબેનની આતુરતાનો અંત આવી ગયો. ગોલાવાળા ભાઈ આવ્યા એટલે ધારાબેન ભાગ્યા ગોલો લેવા. ક્યારની રાહ જોઈને બેઠી હતી. જો લઈ હે
ધારા વાટકા લઈને આવે એટલે જતી લેવાના. ધારકી વાટકા લઈને આવે એટલે જતી લેવાના.
તો થાય કયું ની રાહ જોઈને બેઠી હતી, તો પછી જાય જ ને. હાલો, તો ધારાબેન ગયા છે ગોલો લેવા. તો ધારા ગોલો લઈ આવે ને એટલી વારમાં હાલો મારે મગનો વઘાર કરવાનો છે અને ટાઈમ થઈ ગયો છે 12:30નો. તો હાલો ફટાફટ છે ને મગનો વઘાર કરી લઉં. આજે મગ ભાત બનાવ્યા છે અને કાચું સલાડ કરી લઉં, મમરી થોડીક તરવાની છે. હાલો ફટાફટ પેલા મગ વઘારી લઉં એટલે ધારાબેન ગોલો લઈને આવી જાય, પછી ગોલા પાલટી કરીએ ને તમે બધા આવી જાજો ગોલો ખાવા હો. ફ્રેન્ડ, તો મસ્ત એવો ગોલો આવી ગયો છે, તો આવી જાઓ તમે બધા ઠંડો ઠંડો ગોલો ખાવા.
હા, વિડીયો બનાવો.
તો હાલો ધારાબેન,
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:10નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને અમે બેઠા છે બારોબાર ને લાઇટ નથી એટલે
બપોર આજે ઓસરીમાં બેહીને તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવા મગ ભાત, ચીબડા કેરીનું કાચું, તરેલી ચોખાની મમરી અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ. એટલી વારમાં જો લાઈટ રાણી રિહામણેથી પાછા આવી જાય તો મજા મજા, નહીતર સજા સજા.
હા,
તો સારું મળ્યા. હાલો
મને મારી ચમચી દઈ જા.
હાલો ને બાપા, તમારી ચમચી. હા ઓ બાપા,
હાલો, કેને કેને મગ ને મગ ભાત ભાવે યાર કમેન્ટમાં કહેજો.
જા સાહેબે આજ તમને પ્રશ્ન કર્યો એટલે કમેન્ટમાં કહેજો. મેં તમને હવાર કીધું હતું ને કે આજ તમને આખો દિવસ વિડીયોમાં પાગલપંથી જ જોવા મળશે, કેમ કે અમે નવરા જ છીએ, કંઈ કામ છે નહીં, એટલે બાજ કબાજવા વાળી દે એટલે આજ હલવાનું છે. ચાલો બપોરા કરી લઈએ.
પછી કેને કેને પાણી ભાવે એ પણ મને કહેજો.
હા દઉં દઉં દઉં. આરોનું ભાવે કે ફિલ્ટરનું,
હાલો ખાવ.
કે સાદું?
ગોળાનું ભાવે કે ફ્રીજનું? થાય એમ.
આ તમને બધાને ભૂખ લાગી હોય તો આવી જાઓ તમે.
હમ
હા સાહેબ તો નવરા છે કા?
હા, આવી જાય હો, આગળ આવે હો.
હાલો હાલો જમી લઈએ.
તમે રોકાવાય આવજો ભેગા ભેગ રવિવારે ઈ બી.
એ બી રવિવાર. હાલો, કી ભાષા બોલે કઈ ખબર નથી પડતી.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો અને લાઇટ રાણી માવતરેથી આવી ગયા છે. તો રિહામણા મનામણા થઈ ગયા ને ફાઇનલી સવારે 6:30 વાગ્યાની વાત હતી તો 1:45 વાગે પણ લાઇટ રાણી આવી ગયા છે. તો હાલો હવે થોડીક વાર આરામ કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 5:30 વાગ્યાનું અને ધારાબેને જીત પકડી છે કેરમ રમવાની. તો સાહેબ અત્યારે છે ને મેળા ઉપરથી કેરમ ઉતારે છે, કેમ કે એ શરતે જ ધારા આજ બપોરે સૂતી હતી કે હું બપોરે સૂઈ જાઉં પણ મને રૂંઢે કેરમ આપવાનું રમવા. અને આ કેરમ છે ને માનવભાઈને અમે ત્રીજા બર્થડેમાં ગિફ્ટ આપ્યું હતું, કા સાહેબ? ત્રીજા બર્થડેમાં. તો ઘણી બધી વસ્તુ માનવની એવી છે કે જે અમે સાચવીને રાખી.
ઓલા ભવ્યની ઘરે જોઈ ગયા ને એટલે જીત પકડી.
હા, એટલે એને યાદ આવ્યું ને લોકડાઉનમાં બહુ જ રમ્યા કેરમથી બધાય. તો ધારાબેન તો જો આતુરતાથી રાહ જોવે, રમતા તો આવડતું નથી પણ હવે એકલી એકલી હચવા હે ને કા સાહેબને હેરાન કરશે. જો
મેં તો ચોખવટ કરી દીધું, હું રમેશ ને
તો એ તમે હાથ ચોખવટ કરો તો એ સાહેબ છોકરાઓ ભેગા આપણે ન રમીએ તો કોણ રમે?
એ મેં ચોખવટ કરી ખાલી
તો
તોય રમવું તો પડશે, જીવ નહીં રહે આપણો. હાલો લાવો, આલ્યો.
એટલે મૂકી દઈ
ખુશ ખુશ ખુશ.
કુછ
આલ્યો બેન તમારા ટેકા. કેરમના પગ તો લે, પગ વગરનું બિસાડું ક્યાં ઉપસે? પાવડર. આ ચાર આવી ગયા પગ, પછી આવી ગયો મેકઅપનો પાવડર ને આવી ગઈ કાકરી. આમાં કિંગ, રાણી, રાજા ને બધુંય છે. હવે રમો. કે આ ડબલા બધા સાફ કરવા પડશે કાના? જો હાલો. તો હવે સાહેબ તમારે ચા પીવાની છે કે નહીં? મારે તો નથી પીવાની, એમ થોડું હાલે.
તો મારે નથી.
તો હાલો સાહેબને તો મસ્ત મસાલાવાળી ચા બનાવી દઉં. હાલો ધારાબેને કેરમ લઈ લીધું, કેરમને થોડોક પાવડર લગાડી દીધો. હવે રાજા રાણી ને કિંગ ને બધા આવી ગયા છે મેદાનમાં. હવે ધારા રમશે, તમે જોજો કેમ રમે નહીં. લોકડાઉનમાં તો કોઈ દી કોઈને રમવા ન દીધા હોય કે. હવે કેરમની ગોઠવણી થાય છે કાકરીની કા
સફેદ સફેદ બધા એક સફેદ મૂકી દે કાકરીમાં.
સુકન કરવું પડે કા બેન? હાલો હવે હારા માણાનું નામ લઈને પેલો દા કર.
એમાં પાવડર તો લગાડવો હોય. આલ્યો પપ્પા, એક દઈ ગયો.
તમારું જ નામ લઈને.
આલ્યો, એક દઈ ગયો. આ નીચે અંદર કરવાનું.
હાલો તમારો જ વારો આવ્યો.
લીટી અંદર કેમ કરવાનું મને બતાય.
વાહ, વેરી ગુડ. હા જો
હા ગે ગે હા ગે.
ગઈ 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 ગઈ.
એને એમ જ રમતા આવડે, આવી રીતના રમતા નતા આવડતું. બે વખત ટ્રાય કરી. જો આમ આમ કેરમ રમાય.
અરે હાલો, ધારાબેનને કેરમ રમવા દો ને સાહેબ. તો રોંઢાની મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે સાહેબની આરે મસ્ત મસાલાવાળી ચા પીવા. તો સાહેબ ચા પી લઈને પછી કુંડામાં ખાતર નાખવાનું છે, ખબર છે ને? ધૂળ બદલાવાની છે.
એટલે ચા બનાવી.
તો હાલો, ચાનો કોટો ચડાવી લ્યો એટલે ફટાફટ છે ને એ કુંડામાં ધૂળ બદલાવી નાખીએ એટલે આજનું કામ પૂરું થઈ જાય. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, મસ્ત મસાલાવાળી ચાનો કોટો ચડી ગયો છે, પછી ખાધો મસાલાવાળો માવો અને હવે સાહેબે કુંડાનું કામ ઉપાડ્યું છે. તો હવે બધા કુંડામાં
મસાલાવાળી ચા પીધી ને મસાલાવાળો માવો ખાધો.
મસાલાવાળો માવો. તમારા માવા વાળા તો હું ગાંડી થઈ જાય સાહેબ. ચા તમે પીધો, મેં નહીં એટલે. તો હાલો હવે આ બધા કુંડામાં છે ને પેલા ખાતર ભરી દઈએ ને પછી તમને બતાવું, નહીંતર સાહેબ જો અત્યારે આટો મારવા વયા જાય ને તો હાથમાં નહીં આવે. હા, દી હાથમાં નહીં, પેલા બધા કામ પૂરા કરવાના છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7 વાગ્યાનો ને 7 વાગે આપણી સજા પૂરી થઈ.
મસ્ત એવા બધા ઝાડવામાં ખાતર કમ્પોસ્ટ બધું નખાઈ ગયું ને કેવા મસ્ત ઝાડવા થઈ ગયા. હવે કાલે સવારે ખબર પડે કે સવારના સૂરજ દાદા ઉગે ને પછી એના ઉપર પેલી કિરણ પડે ને પછી ઝાડવાનું શું રિએક્શન છે. ને આમાં તો છે ને અમે જો તાર ને લાકડી ને રાખી અને કંઈક આવો જુગાડ કર્યો છે એટલે એ એકદમ આમ ખીલે અને નીચે એ ડાયરું ન અડે. કા એમાં ઘણી બધી કડી છે. હવે એ ફૂલનું નામ તો મને ખબર નથી. તો હાલો, સાહેબની સજા પૂરી થઈ ગઈ. આપણી સજા તો હજી કન્ટિન્યુ છે, કેમ કે આપણે અત્યારે રાતની રસોઈ બનાવવાની છે, દિયાબત્તી કરવાના છે, તારા નાલા વાલ હરખા કરવાના છે, તો ઘણા બધા કામ છે. આપણી સજા તો છે ને કોઈ દી પૂરી જ ન થાય. જીવીએ ત્યાં લગી આપણે સજા જ કાટવાની છે એમ કે તો હાલે. શું કેવું તમારું એ મને બધા કમેન્ટમાં કહેજો. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હમણાં તો તમારા બધાનો સપોર્ટ થોડોક ઓછો થઈ ગયો છે, એનું શું કારણ છે એ તો કંઈ ખબર નથી. હમણાં વેકેશન હાલે તો બધાય મામાને ઘેર ગયા હોય એવું લાગે છે, પણ મામાને ઘેરે ગયા તો ક્યારેક ક્યારેક તો અમારો વિડીયો જો અને ચેનલમાં જાઓ અને પછી કમેન્ટ કરો અને આગળ ને આગળ શેર કરો. તો હાલો ફરી પછી કાલ મળીશ. આવજો, બાય, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી.